દાહોદ નગરપાલિકા વિસ્તારમાંથી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો 500 કિલોગ્રામનો જથ્થો ઝડપાયો. આ તારીખ 22/1/2026 ગુરુવારના રોજ સાંજે 5 કલાકે આપેલ માહિતી અનુસાર દાહોદ નગરપાલિકા દ્વારા દાહોદ શહેરમાં મોટા પ્રમાણમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો 500 કિલોનો જથ્થો જે ઝડપી પાડી અને સિંગલ યુઝ પ્લાસ્ટિકના વેપાર કરતા વેપારીઓના એક પ્રકારનો ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. દાહોદ નગરપાલિકાની ટીમને મળેલ ખાનગી બાતમીના આધારે દાહોદ શહેરમાં છેલ્લા ઘણા સમયથી જે નાના મોટા વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહી હતી અને જેમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વેપાર કરતા વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે પાલિકાની મુખ્ય તપાસ ટીમને માલુમ પડતા દાહોદ શહેરમાં જે મોટા પ્રમાણમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વેપાર કરતા વેપારીઓને મોટા માથાઓ દ્વારા કરવામાં આવતો હોવાની માહિતી મળી હતી અને તેઓ દ્વારા દાહોદમાં મોટા પ્રમાણમાં સપ્લાય પણ કરવામાં આવતો હોવાની માહિતી મળતાની સાથે દાહોદ નગરપાલિકા મુખ્ય અધિકારીની ટીમ સાથે સેનેટરી ઇન્સ્પેક્ટર જયપાલસિંહ દ્વારા દાહોદ શહેરમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં એપીએમસી ખાતેના એક વેપારીના ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે વેપારીના ત્યાંથી આધાર 500 કિલોગ્રામ જેટલો સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાયો હતો. પાલિકાના પ્રમુખ નીરજ ગોપી દેસાઈના જણાવ્યા અનુસાર નગરજનોને વિનંતી કરવામાં આવી છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરી દેવો અને છેલ્લા 15 દિવસની આ અંદર જે મોટી કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જો કે હાલ 500 કિલો જેટલો પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાતા નગરમાં ચકચાર મચી જવા પામ્યો છે.